નમસ્કાર મિત્રો, NICLની અંદર છે AO માટે છે recruitmentનું લિસ્ટ છે બહાર પાડી દેવામાં આવેલું છે. કુલ 274 જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. આ વિડીયોની અંદર પોસ્ટનું નામ શું શું છે, કઈ કઈ પ્રકારની પોસ્ટ રહેશે, કેટલી પ્રકારની પોસ્ટ છે, કેવી રીતે 274 જગ્યાઓ પર ભરતી ભરાવા જઈ રહી છે, શૈક્ષણિક લાયકાત શું છે, પસંદગીની પ્રક્રિયા શું રહેશે, વયમર્યાદા શું રહેશે, તમામ વિગત છે આ વિડીયોની અંદર મેં વન બાય વન ડિટેલ સાથે વાત કરેલી છે. તો વિડીયો છે અંત સુધી જોતા રહેજો. જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ NICLની અંદર છે AO માટેની recruitment છે બહાર પાડી દેવામાં આવેલી છે, જેની અંદર કુલ 274 જેટલી જગ્યાઓ છે, જેની વિશે આપણે ચર્ચા કરીએ. તો બેઝિક માહિતીથી શરૂઆત કરીએ તો કે નેશનલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ દ્વારા AO officer માટે છે ભરતી છે બહાર પાડી દેવામાં આવેલી છે, જેની અંદર જે વ્યક્તિઓ ઉમેદવારો લાયકાત ધરાવે છે તે વ્યક્તિઓ આની અંદર અરજી કરવા માટે એલિજિબલ ગણાશે. કેવી રીતે અરજી કરવાની છે, શું શું પ્રોસેસ રહેશે તે આગળ આપણે વન બાય વન જાણીએ. તો સામાન્ય માહિતીથી શરૂઆત કરીએ તો કે NICL AO ભરતી 2024, ભરતીનું નામ રહેશે નેશનલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ. પોસ્ટનું નામ રહેશે વહીવટી અધિકારી શ્રી. કુલ કેટલી ખાલી જગ્યાઓ રહેશે તો કે 274 જગ્યાઓ ખાલી છે. જોબનું સ્થાન તો કે ભારતની અંદર રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ રહેશે 22 જાન્યુઆરી 2024. અરજી કેવી રીતે કરવાની તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને અરજી કરવાની રહેશે. અરજી કરવાની લિંક, Notificationની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જેની અંદર વેબસાઇટની લિંક આપેલી છે. ત્યાં ક્લિક કરતાની સાથે તમે આખું આર્ટિકલ છે તે વાંચી શકશો. જોબ વિશેની માહિતી આપણે લઈએ તો કે જનરલિસ્ટની અંદર કુલ 132 જગ્યાઓ ખાલી છે. ડૉક્ટર MBBSની અંદર 28 જગ્યાઓ ખાલી છે. ઓટોમોબાઈલ ઇજનેરની અંદર 20 જગ્યાઓ ખાલી છે. ક્રિમિનલ એટલે કે કાનૂનીની અંદર છે 20 જગ્યાઓ ખાલી છે. ફાઇનાન્સની અંદર 30 જગ્યા, એક્ચ્યુરિયલની અંદર 2 જગ્યા, ઇન્ફોર્મેશન ટેકનોલોજી ITની અંદર 20 જગ્યા, હિન્દી ભાષાની અંદર 22 જગ્યાઓ, કુલ આવી રીતે 274 જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવાની છે. શૈક્ષણિક લાયકાત વિશે વન બાય વન પોસ્ટ ઉપર આપણે ચર્ચા કરીએ તો કે જનરલિસ્ટ એમની માટે જે લાયકાત જોઈએ તો કે ઉમેદવારો કે જેઓ ભારતની કોઈપણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી OBC, EWS અથવા જનરલની અંદર 60% માર્ક્સ અને કોઈપણ પ્રવાહની અંદર સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશનની ડિગ્રી તમે કરેલી હોવી જરૂરી છે. SC ST કેટેગરીવાળા માટે 55% અને જનરલ OBC EWSવાળા માટે 60% માર્ક્સ હોવા જરૂરી છે. ડૉક્ટર MBBSની માટે જોઈએ તો કે ઉમેદવારો કે જેમની પાસે MBBS અથવા MD અથવા MS અથવા તો કે PGની મેડિકલની ડિગ્રી હોય તે વ્યક્તિઓ આની અંદર અરજી કરી શકશે. ઓટોમોબાઈલ ઇન્જિનિયરની અંદર ઓટોમોબાઈલ ઇન્જિનિયરિંગ અથવા મિકેનિકલ એન્જિનિયરની અંદર BE અથવા બીટેક અથવા ME અથવા MTech graduation અથવા પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોવું જરૂરી છે, જેની અંદર જનરલ OBC અને EWSવાળા વ્યક્તિઓ માટે 60% અને SC ST કેટેગરીવાળા માટે 55% માર્ક્સ હોવા જરૂરી છે.
કાનૂનીની અંદર જોઈએ તો કે 60% માર્ક્સ રહેશે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળા વ્યક્તિઓ માટે અને એસસી એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 55% રહેશે અને ગ્રેજ્યુએશનની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. ફાઇનાન્સની અંદર તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, આઈસીએ અથવા આઈસીએ ડબલ્યુએ અથવા બીકોમ, એમકોમની અંદર 60%, જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળા વ્યક્તિઓ માટે 60% રહેશે. એસસી એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 55% છે એ તમારે માર્ક્સ હોવા જરૂરી છે. એક્ચ્યુરિયલની અંદર જોઈએ તો કે એસસી એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 55% અને ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલવાળા વ્યક્તિઓ માટે 60% હોવા જરૂરી છે. સાથે તમે ગ્રેજ્યુએશન છે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. જો તમે કોમર્સની અંદર કરેલું હોય તો આંકડાશાસ્ત્ર તમારી પાસે બેઝિક તમારી પાસે હોવું જોઈએ અથવા તો કે તમે સાયન્સની અંદર કરેલું હોય તો તમારી પાસે ગણિત છે એ તમારી પાસે હોવું જરૂરી છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી આઈટીની અંદર જોઈએ તો કે જેમણે આઈટીની અંદર બીઈ, બીટેક, એમઈ અથવા એમટેક કરેલું હોવું જોઈએ અથવા તો કે કોમ્પ્યુટર સાયન્સ કરેલું હોય તો કે તેની અંદર એમસીએ અથવા કોમ્પ્યુટર સાયન્સ, આ બંનેમાંથી કોઈ પણ એક ડિગ્રી હોવી જોઈએ. જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળા વ્યક્તિઓ માટે 60% પર્સન્ટેજ સાથે માર્ક્સ ક્લિયર કરેલા હોવો જોઈએ અને એસસી એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 55% ક્લિયર હોવા જોઈએ. હિન્દી રાજભાષા અધિકારીઓ માટે ફરજિયાત વિષય તરીકે તમારી પાસે અંગ્રેજી અથવા હિન્દી તમારી પાસે હોવી જરૂરી રહેશે. બંને ભાષાનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ અને એની માસ્ટર ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી રહેશે. વધારે માહિતી માટે તમારે છે એનું Notification છે વાંચી લેવાનું છે. તમામ પોસ્ટની મેં તમને લાયકાત ધોરણ છે જણાવી દીધેલી છે. વયમર્યાદા તો કે ઓછામાં ઓછા તમારી પાસે 21 વર્ષની વયમર્યાદા રહેશે અને મહત્તમ છે 30 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. ઉંમરની અંદર છૂટછાટ કોને મળવાપાત્ર છે તેની માટે તમારે તેના નિયમો તમારે જાણવાના રહેશે, જેની માટે તમારે Notification છે વાંચી લેવાનું રહેશે. અરજી ફી તો કે સામાન્ય ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળા વ્યક્તિઓ માટે 1000 રૂપિયા છે ફી રાખવામાં આવેલી છે. એસસી, એસટી અને પીએચ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 250 રૂપિયા રાખવામાં આવેલું છે. જેની અંદર નોંધની અંદર લખેલું છે કે એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી. તેમ છતાં પણ તમારે જો પોર્ટલ તમારે ઓપન થાય છે તો તમારે 250 રૂપિયા છે અરજી ફીના ચૂકવવાના થશે. પસંદગીની પ્રક્રિયા તમારી ઓનલાઈન મેથડના ઉપયોગ, ઓનલાઈન પરીક્ષાના મેથડનો ઉપયોગ કરીને તમારી પસંદગીની પ્રક્રિયા કરવામાં આવશે. મહત્ત્વની તારીખો, તો આ ભરતી છે હજી સુધી બહાર પાડવામાં આવેલી નથી. આ ભરતી છે 2/1/2024ના દિવસે છે બહાર પાડી દેવામાં આવશે, જેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં તમે ચેક કરતા રહેશો તો તમને ખબર પડી જશે. અરજીની કરવાની છેલ્લી તારીખ રહેશે 22 જાન્યુઆરી 2024. તો કુલ તમારી પાસે કુલ 20 દિવસનો સમયગાળો તમારા હાથમાં રહેશે. જે વ્યક્તિઓ ઉમેદવારો આની અંદર અરજી કરવા માટે લાયકાત ધરાવે છે તે વ્યક્તિઓ તૈયાર થઈ જઈ અને તેની માટેની પ્રોસેસ છે એ ચાલુ કરી શકશે. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.